કાપડનો માલ મેળવી લઈ દિલ્હીની દુકાન અને મોબાઈલ બંધ કરી ઉઠમણું કરનાર ઠગને સુરત crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતના કાપડ વેપારીને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી 4,30,000થી વધુનો ડેનિમ જીન્સનો કાપડનો માલ ઉધારીમાં લઈ જઈ દિલ્હીના ઠગ રૂપિયા આપ્યા ન હોવાની ફરિયાદ સુરત crime બ્રાન્ચમાં નોંધાઈ હોય, જેના આધારે crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે તપાસ હાથ ધરી હતી અને દિલ્હી ખાતે જઈ ત્યાંથી ઠગ કાપડ વેપારી કે જેણે દિલ્હીમાં દુકાન બંધ કરી મોબાઈલ પણ બંધ કરી દીધી હોય તે શાહિદ અલી જાફર અલીને ઝડપી પાડી તેને સુરત લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
શૈલેષભાઈ ગોરધનભાઈ પટેલ જે પોતે Ultra Denim Private Limited company એક ચલાવતા હતા, એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. 2016-17ના અરસામાં એક વ્યક્તિ જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો 2016માં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને 2016થી 2017ની વચ્ચે 11 મહિનાની અંદર 4 કરોડ 35 લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા 5-7 વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ 4 કરોડ 35 લાખની અંદર ફક્ત 4 લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં અને એણે આપેલા ટોટલ 40 જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ 2 મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ આધારે ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી સાહિદ પાડવામાં આવ્યો છે. એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને મળી છે. આ જે ફરિયાદી છે શૈલેષભાઈ, એની સાથે જે છેલ્લા 8 વર્ષ પહેલાં જે આ ફ્રોડ થયું હતું, જેમાં એને 4 કરોડ 30 લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે, એના આરોપીને પકડી પાડવા મળી છે. આ આરોપીના 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી, આરોપીની સાથે એના પરિવારના સભ્યો, આ તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ પણ હાલ મેળવવામાં આવી રહી છે. અને આરોપીએ જે આ માલ જે લીધો હતો એ માલ કયા કયા, કેટલા લોકોને, કયા વેપારીઓને આપેલો છે, એની અંદર એણે બોનાફાઇડ પરચેઝર્સ છે ત્યાં કે મેલાફાઇડ પરચેઝર્સ છે, જીએસટી વગર એણે બારોબાર માલ વેચી માર્યો છે, એ બાબતે ટોટલ રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે. અને જરૂર જણાશે ત્યારે અલગ અલગ ટીમો ફરીથી પાછી દિલ્હી મોકલીને આ જે એફઆઈઆર છે એની અંદર અન્ય કોઈ આરોપીઓના નામ ખુલે તેને પકડવામાં આવશે.
જે આરોપી છે એણે પોતે એને વિશ્વાસમાં લીધો હતો. ઇનિશિયલી એણે જે પહેલાં બે ત્રણ ટ્રાન્ઝેક્શન થયા તેને પેમેન્ટ પણ કર્યું હતું અને એણે પોતાની બે અલગ અલગ કંપનીઓ દિલ્હીમાં એક્ટિવેટેડ છે. એક કંપનીનું નામ હતું જેકે ફેબ્રિક્સ અને બીજી કંપની પણ એની એ જ નામની એણે અલગ અલગ ઓફિસીસ પણ એને એસ્ટાબ્લિશ કરીને એને બતાવેલી હતી. એટલે દિલ્હી ખાતે પોશ એરિયામાં બે બે ઓફિસીસ છે, બંને ઓફિસીસ અપ એન્ડ રનિંગ છે, વર્કિંગ છે. એ બધી જ વસ્તુ એને બતાવીને એને ટોટલ વિશ્વાસમાં લીધો હતો અને ત્યાર પછી એણે મોટા મોટા ઓર્ડર્સ કરીને એ ઓર્ડર પણ એને પેમેન્ટ આપવાનું એણે બંધ કરી દીધું હતું.
સાહેબ.